પારડી તાલુકાના સોનવાડા ગામે ખોડિયાર માતાના મંદિર પાસે નાના વાઘછીપાના યુવાનનું બાઇક સ્લીપ થઈ જતા સારવાર દરમિયાન ચાલકનું મોત નીપજ્યું છે. પારડી પોલીસે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પારડીના નાના વાઘછીપા ગામે બાવીસા ફળિયા ખાતે રહેતા ઘનશ્યામભાઈ પટેલ, ઉંમર વર્ષ 39, જેઓ પારડીની હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટમાં નોકરી પૂર્ણ કરી હતી. ગતરોજ સાંજે પોતાની યામાહા એફઝી બાઇક નંબર GJ 15 EA 9116 પર સોનવાડા ખાતે બહેનના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે સોનવાડા ખોડિયાર માતાના મંદિર પાસે આસમા રોડ પર બાઇક સ્લીપ થઈ જતા ઘનશ્યામભાઈ રોડ પર પટકાયા હતા, જેમને 108 એમ્બ્યુલન્સ મારફતે પારડી હોસ્પિટલમાં લાવી દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન રાતે 11:30 વાગ્યે સારવાર દરમિયાન ઘનશ્યામભાઈનું મૃત્યુ થયું હતું. પારડી પોલીસે ગુનો નોંધી પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.